નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. GCASની અંદર જે છે ઓનલાઈન એડમિશન અત્યારે ચાલુ છે. અંડર ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ બંને માટેનું એડમિશન જે છે ચાલુ છે, પરંતુ આની અંદર જે છે છબરડો જોવા મળી રહ્યો છે. જે વિદ્યાર્થી મિત્રોને સારા પર્સન્ટેજ હોય એ વિદ્યાર્થી મિત્રને પણ એડમિશન મળવાપાત્ર રહેતું નથી અને હજુ પણ જે સરકારી કોલેજો છે એની અંદર 70%થી વધુ એડમિશન જે છે બાકી છે અને જે પ્રાઇવેટ કોલેજીસ હોય એમને જે છે એડમિશન ફૂલ થઈ ગયું છે, સીટ્સ પણ હવે અવેલેબલ નથી. તો શું આ GCASના ઓનલાઈન પોર્ટલ દ્વારા જે છે પ્રાઇવેટ કોલેજીસને બેનિફિટ કરવામાં આવી રહ્યું છે અને આના કારણે જે છે બહુ બધા વિદ્યાર્થી મિત્રોનું ભવિષ્ય જે છે તે બગડી શકે છે? શું હવે આની અંદર ઓફલાઈન એડમિશન કરવામાં આવશે કે શું પ્રોસેસ રહેશે, એની સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે તે સચોટ રીતે મળી રહે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ video. Gujarat Common Admission Services દ્વારા જે GCAS online admission જે અત્યારે ચાલુ રહી છે એની અંદર ધાંધિયા જોવા મળી રહ્યા છે. પ્રાઇવેટ કોલેજમાં બેઠકો ભરાઈ ગઈ છે, ફૂલ બેઠકો જે છે પ્રાઇવેટ કોલેજની અંદર ભરાઈ ગઈ છે અને જે સરકારી કોલેજો છે એની અંદર માત્ર 70% બેઠકો જ હજુ ખાલી છે અને 30% બેઠકો જ છે એ ભરાઈ ગઈ છે. કોલેજમાં એડમિશન ક્યારે મળશે એની પણ હજુ કોઈ જાણકારી નથી, કેમ કે હજુ 70% બેઠકો ખાલી છે. તો આના પછી જે છે ઓનલાઈન એડમિશનમાં પણ અમુક વિદ્યાર્થી મિત્રોને બહુ બધી પ્રોસેસ કરવાની બાકી છે. સાથે સાથે સરકારી કોલેજ દ્વારા જે છે 90% પર્સન્ટેજ આવેલા હોય એમને પણ એડમિશન મળવાપાત્ર રહેતું નથી. અને અમુક વિદ્યાર્થી મિત્રોના કોમેન્ટ આવેલા હતા કે એક સરને મળવાથી જે છે એડમિશન કન્ફર્મ થઈ જાય છે, તો આવા પણ ધાંધિયા જે છે આની અંદર જોવા મળી રહ્યા છે. GCAS પરથી જે છે વિદ્યાર્થી મિત્રોને ભરોસો હવે જે છે ઉડી ગયો છે. તમે જોઈ શકો છો કે GCASની અસર સરકારી કોલેજોમાં 70% બેઠકો ખાલી, જ્યારે ખાનગી યુનિવર્સિટીમાં હાઉસફુલ જે છે થઈ ગયું છે. કોલેજોમાં 120 બેઠકો સામે 20 અને 30 છાત્રોનો પ્રવેશ હજુ સુધી થઈ ચૂક્યો છે અને અંડર ગ્રેજ્યુએટની અંદર તો 5 રાઉન્ડ ઓલરેડી કમ્પ્લીટ થઈ ચૂક્યા છે, હવે માત્ર 3 રાઉન્ડ જ જે છે એ બાકી છે. તો 70% બેઠકો એ બહુ વધારે કહેવાય. જો 30% બેઠકો ખાલી હોય તો આપણે સમજતા કે હવે 3 રાઉન્ડ બાકી છે એની અંદર બધી ફૂલ થઈ જશે અને ઓફલાઈન એડમિશન થશે નહીં, પરંતુ હજુ 70% બેઠકો ખાલી છે તો ચાન્સીસ બહુ વધારે છે કે 8 રાઉન્ડ પૂરા થાય પછી ઓફલાઈન એડમિશન થઈ શકે છે. પરંતુ હજુ કોઈ સત્તાવાર જાહેરાત આની કરવામાં આવી નથી. પણ જ્યારે પણ આની જાહેરાત કરવામાં આવે તો એની સૌથી પહેલાં ઇન્ફોર્મેશન છે એ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. તમારે ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને રાખજો. જે GCASથી છે જે ખાનગી યુનિવર્સિટીને સીધો ફાયદો થઈ રહ્યો છે, કેમ કે GCASની અંદર જે સારા સારા વિદ્યાર્થી મિત્રો હોય એમને એડમિશન જ મળતું નથી, એટલા માટે એ જે છે પ્રાઇવેટ કોલેજીસની અંદર એડમિશન લઈ લે છે. અને આની અંદર પ્રોસેસ પણ લાંબી છે, જેનાથી જે છે વિદ્યાર્થી મિત્રો કંટાળી અને આમાંથી એડમિશન કેન્સલ કરાવીને પ્રાઇવેટ કોલેજીસની અંદર જે છે એડમિશન લઈ લે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો GCAS પોર્ટલની નિષ્ફળતા થઈ છે, જેથી શિક્ષણ વિભાગ પર વિદ્યાર્થીનો ભરોસો જે છે એ તૂટી ગયો છે. આ સચોટ વાત છે, કેમ કે જે એક 90% આવેલા વિદ્યાર્થીને એડમિશન નથી મળ્યું અને 60% હોય એ વિદ્યાર્થીને એડમિશન મળી ગયું છે, તો આ શું કહી શકાય? વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી થઈ રહી છે એવું કહી શકાય. પ્રાઇવેટ કોલેજીસ છે એમને ફાયદો કરવા માટે આ પોર્ટલ બનાવવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે. લાસ્ટ ટાઈમ પણ અંદર બહુ ધાંધિયા હતા અને પછી પાછળથી ઓફલાઈન એડમિશન શરૂ કરી દેવામાં આવ્યું હતું અને આ વખતે પણ GCASની અંદર બહુ જ ધાંધિયા છે, તો આની અંદર પણ ઓફલાઈન એડમિશન થઈ શકે એવા ચાન્સીસ છે એ બહુ વધારે છે. GCASનો રકાસ, યુજી પીજીમાં અત્યંત લાંબી પ્રવેશ પ્રક્રિયાથી વિદ્યાર્થીઓ ત્રસ્ત જે છે એ થઈ ચૂક્યા છે અને એમને મનગમતી કોલેજની અંદર પણ એડમિશન મળતું નથી અને જે એમનાથી ઓછા પર્સન્ટેજવાળા વિદ્યાર્થી હોય એમને એ સેમ કોલેજની અંદર જે છે એડમિશન મળી જાય છે. છાત્ર સંગઠનો મોડો જાગ્યો હોવાનો છાત્રોમાંથી ઠલવાઈ રહેલો બળાપો, GCAS સામે ચોતરફ આક્રોશ જે છે જોવા મળી રહ્યો છે. GCASની પ્રવેશ પ્રક્રિયા ત્વરિત રીતે પૂર્ણ કરી વિદ્યાર્થીઓનો અભ્યાસ ચાલુ કરવામાં આવે એના રિગાર્ડિંગ પણ માંગ કરવામાં આવી છે. આગામી વર્ષથી ખાનગી કચ્છ યુનિવર્સિટીનો પણ સમાવેશ જે છે GCASની અંદર કરવામાં આવી રહ્યો છે. ચાલુ વર્ષે મોક રાઉન્ડ થકી પ્રવેશ પ્રક્રિયા આટોપવા માંગ કરાઈ છે. તો હવે એડમિશન પ્રોસેસ કમ્પ્લીટ કરી અને ઝડપી કોલેજીસ ઓપન કરવામાં આવે એવી પણ જે છે માંગ કરવામાં આવી રહી છે, જેથી વિદ્યાર્થી મિત્રોનો જે છે ટાઈમ બગડે નહીં અને એમનો અભ્યાસ પણ જે છે એ શરૂ થઈ જાય. અને આની અંદર ચોક્કસપણે 99% તમે કહી શકો કે ઓફલાઈન એડમિશન જે છે થવા જઈ રહ્યું છે. તો ચોક્કસપણે જે છે અપડેટેડ રહો અને જ્યારે પણ આની ઇન્ફોર્મેશન આવશે ત્યારે સૌથી પહેલાં જે છે તમને પ્રોવાઈડ કરી દેવામાં આવશે. તો આ વિડીયોને વધુથી વધુ તમારા વિદ્યાર્થી મિત્રો અથવા તમારા ફ્રેન્ડ સુધી શેર કરો, જેથી એમને તમામ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. Thank you so much for watching.